Vadodara શહેરના મુજમહુડા વિસ્તારમાં આવેલ સામ્રાજ્ય એક્સ્ટેન્શન સોસાયટી અશ્વમેઘ-૩ માં અકોટાના ધારાસભ્ય ચૈતન્ય દેસાઈએ સ્થળ મુલાકાત લીધી હતી. શહેરમાં વિશ્વામિત્રી નદીનું પાણી શહેરમાં પૂરની પરિસ્થિતિ સર્જાઈ હતી. સામ્રાજ્ય એક્સ્ટેન્શન અશ્વમેઘ-૩, સામ્રાજ્ય સોસાયટી 1 અને 2માં 20 ફૂટ પાણી હતા. વિશ્વામિત્રી નદીમાં પાણીના વહેણના કારણે સામ્રાજ્ય એક્સટેન્શનની આરસીસીની દિવાલ ધરાશાયી થઈ ગઈ હતી. દિવાલ ધરાશાયી થતાં વિશ્વામિત્રી નદીના પાણી સોસાયટીમાં ફરી વળ્યા હતા. પાણી ભરાયાના કારણે સોસાયટીઓમાં ભારે નુકસાન થયું હતું. ત્યારે આજ રોજ અકોટા વિધાનસભાના ધારાસભ્ય ચૈતન્ય દેસાઈ સ્થળ મુલાકાત લીધી હતી અને દિવાલ ધરાશાયી થઈ હતી તેની વિઝિટ કરી હતી. સોસાયટીના રહીશોને આશ્વાસન આપવામાં આવ્યું હતું. ત્યારે સામ્રાજ્ય એક્સટેન્શન સોસાયટીમાં પાણી ભરાયા હતાના કારણે સ્થાનિક મહિલાએ આક્ષેપ સાથે જણાવ્યું હતું કે શહેરમાં જે આવ્યા અહીં કોઈપણ નેતા કે કોર્પોરેશન તંત્ર અમને જોવામાં નથી આવ્યા. આ સરકાર ડબલ એન્જિનની છે, 6 એન્જિનની સરકાર છે, આમાં ફક્ત એન્જિન છે, ડબ્બા નથી, તેવું આક્ષેપ કરતા સ્થાનિક મહિલાએ Media સમક્ષ જણાવ્યું હતું.
સામ્રાજ્ય એક્સટેન્શન છે, અકોટા વિધાનસભા વોર્ડ નંબર 12માં આવેલું છે અને નદીને અડીને જ સામ્રાજ્ય એક્સટેન્શન બનેલું છે. આ લોકોએ બહુ વર્ષો પહેલાં અહીંયા દિવાલ કરી હતી અને પાણીના જવાના રસ્તા બહુ સાયન્ટિફિક રીતે સાયન્ટિફિક ઢબે બધું તૈયાર કર્યું હતું, પરંતુ અનફોર્ચ્યુનેટલી આ 40 ફૂટના પાણીના પ્રવાહમાં આમની પાછળની દિવાલ જે છે એ ઢસી પડી છે, જેનાથી એમને ભય છે કે એમના ધીરે ધીરે ગાર્ડનનો ભાગ પણ ધોવાઈ જશે અને ઘરો પણ ઘણા નજીક આવી ગયા છે. આપ મારું લઈ લો, પછી પાછળ બી એક તમે શોટ લઈ શકો છો, એમાં આપણને ખ્યાલ આવશે કે કેટલું નદીથી કેટલું નજીક છે ઘર અને કેટલું એ ચિંતાજનક છે. એટલે અમારું હમણાં વાત થઈ, અમે વોર ઝોન પર આની માટે વિષય લઈ અને તાબડતોબ એમને મદદ કરવાની બધી બી કંઈ હશે તૈયારી કોર્પોરેશનમાં થઈ શકતી હોય, સ્ટેટ ગવર્મેન્ટમાં થઈ શકતી હોય, એ બધી તૈયારી બતાવીને એમને મદદ કરવા માટે તૈયાર છે.
આ વિસ્તાર સામ્રાજ્ય એક્સટેન્શન અકોટા મુજમહુડા રોડનો છે. આ સોસાયટી 2003માં જ્યારે પઝેશન આપ્યું ત્યારથી હું રહું છું. અમારું ફેમિલી, હું રોહિણી અશોક પંડ્યા, અમે ફેમિલી સાથે રહીએ છીએ. પણ આજે 2005માં જે પાણી આવ્યું હતું એના કરતાં આજે જે પરિસ્થિતિ માનવ સર્જિત જે કરી છે એ બહુ જ ખરાબ છે. અને આ જે માટે જે જવાબદાર છે એ કોર્પોરેશન જ છે એવું અમે 100% કહીએ છીએ. કારણ કે જે પ્લાનિંગથી પાણી છોડવું જોઈએ, કારણ કે અમે તો આમ પબ્લિક છે, એ લોકોને ત્યાં એન્જિનિયર છે, નેતાઓ છે, જે એમના કમિશનર છે, કલેક્ટર છે, એ લોકોએ બધાએ આ બધું ડિસિઝન લેવું જોઈએ. પબ્લિક નથી લેતી. પબ્લિકને તો ફક્ત એટલું જ કહે છે પાણી છોડે છે, કેટલું છોડે છે, શું છોડે છે એ ખબર નથી હોતી. અને આ વખતે બધા જ ઊંઘતા ઝડપાયા છે, કારણ કે અમે આગલા દિવસે નીકળ્યા છીએ પાણી આખી રાતમાં તો આટલા પાણીમાં નીકળ્યા છે.
એ કમરથી ઉપરના પાણીમાં નીકળ્યા છે અને એ કોની જવાબદારી? આજે અમારી સામે 82 વર્ષના આંટી છે, 4 દિવસ અંદર પાણીમાં હતા. એમણે કેટલા કોલ કર્યા, એમના છોકરાઓ અમેરિકાથી ફોન કરે છે, કોઈ મદદમાં નથી આવતું. મારી બાજુમાં જાડેજાભાઈ છે, એ ને એમના વાઈફ પાણી માટે વલખા મારે છે, એમના માટે કોઈ પાણી પીવા માટે નથી આવ્યું. અને
શું કહેશો, જે આ તંત્ર છે, જે તંત્ર કઈ નિષ્કાળ?
તંત્ર તો તમે દેખાય છે, તમે ફોટામાં બતાવો કે કેવું આ તંત્રને વિકાસ કહેવાય, આ તંત્રને વિકાસ કહેવાય એવો વિકાસ છે આ. તમે આ બધું બતાવો કે આને વિકાસ કહીએ છીએ. આપણે Gujarat ની પબ્લિક જે છે, Vadodara ની સંસ્કારી પબ્લિક છે, આને વિકાસ કહીએ છીએ. વિકાસની વાતો જે ડબલ એન્જિનની સરકારની જે વાતો છે, એ ડબલ એન્જિન નહીં, 6 એન્જિનની સરકાર છે, અમે તો એવું કહીએ છીએ. પણ ફક્ત એન્જિનથી છે. પબ્લિકના જે પાછળ જે ડબ્બા જોડવા જોઈએ એને કોઈએ નથી જોડ્યા.
અત્યારે ધારાસભ્ય આવ્યા છે મુલાકાત લેવા, શું કહેશો?
એ મને નથી ખબર, હું તો મને એટલી ખબર છે કે કોઈ આવ્યું છે એટલા માટે હું આવી છું અહીંયા મળવા. મારું નામ રોહિણી પંડ્યા છે અને હું લગભગ 22 વર્ષથી આ સોસાયટીમાં રહું છું, પણ બહુ જ ખરાબ પરિસ્થિતિ છે આ વખતે, બહુ જ ખરાબ પરિસ્થિતિ છે. અને જો એમએલએ કે જે પણ કોઈ આવ્યા છે, અમે તો કોઈને ઓળખતા નથી, કારણ કે અમે તો એમ આમ પબ્લિક છીએ. અમારો અવાજ Gujarat સરકારને, કેન્દ્ર સરકારને છે. કારણ કે અત્યારે મારો જે કહેવાનો મતલબ છે, લોકલ કોર્પોરેટ ભાજપના છે, મેયર એટલે Vadodara કોર્પોરેશન ભાજપનું છે, તાલુકા પંચાયત ભાજપની છે, જિલ્લા પંચાયત ભાજપની છે, Gujarat સરકાર ભાજપની છે અને કેન્દ્રમાં ભાજપ છે. તો કોણ 6 એન્જિન, ડબલ એન્જિન નહીં, 6 એન્જિન, પાછળ ડબ્બા નથી જોડ્યા, ફક્ત ગાડે નથી, છૂટી એન્જિન જ દોડે છે. અને એ ક્યાં દોડે છે? ઇન્ડિયામાં દોડે છે, Gujarat માં દોડે છે, એ ક્યાં દોડે છે અમને નથી ખબર. ફોરેનમાં દોડે છે કે ઇન્ડિયામાં દોડે છે?
આ સામ્રાજ્ય એક્સટેન્શન છે, સામ્રાજ્યના અકોટા વિસ્તાર, મુજમહુડા પાસે, જે આ મુજમહુડા બ્રિજ છે એની પાસે છે અને અમારી સોસાયટી એને અડીને આવેલી છે.
અકોટા વિસ્તાર.
અમે જે તે વખતે આરસીસીની દિવાલ બનાવેલી, પણ એ દિવાલ માટી ધોવાણથી આખી પડી ગઈ છે અને અમારા મકાન, લાસ્ટના મકાન તો ઓલમોસ્ટ એપ્રોચ આવી ગયા છે નદી કિનારે. હવે જો આવો વરસાદ પડશે ને એ પડશે તો સામ્રાજ્ય આખું ડૂબી જશે.
હવે ખાલી 20 ફૂટ પાણી થશે.
હા, 20 ફૂટ પાણી છે અને બીજા માળ બી અમારા ડૂબી જશે અને ધોવાઈને મકાનો બી ધોવાઈ જાય એવી પરિસ્થિતિ થશે. એટલે અમે સરકારને વિનંતી કરીએ છીએ કે વહેલી તકે આનો ઉપાય કરે અને જે બી હોય એનું જલ્દી તકે આ વોલ બનાવીને અમને સુરક્ષિત કરે.
આજે તમારા વિસ્તારના ધારાસભ્ય આવ્યા છે, આ વસ્તુ નિહાળ કરે છે.
હા, એ એમને બાહેધારી આપી છે કે અમે સ્ટેટ લેવલે અને કોર્પોરેશન લેવલે જે બી મદદ હશે અમે કરવા તૈયાર છે અને વહેલા તકે અમે કરવા તૈયાર છે અને તમને મદદ કરીશું, એ રીતે એમને આશ્વાસન આપેલું છે.
વહેલામાં વહેલી તકે અમે કરવા તૈયાર છે.
મારું નામ રાકેશ ઠાકોર.